તો હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ તો વલસાડના Anavil પરિવાર દ્વારા ગરબા આયોજનમાં વરસાદ અને પવનનું વિઘ્ન નડતા જે જર્મન ડોમ બનાવવામાં આવ્યો હતો તેનું ભારે નુકસાન થયું છે અને આજે જો વરસાદ નહીં પડે તો કોઈ પણ હિસાબે ગરબા રમાડવા માટે આયોજકો પણ કટિબદ્ધ છે અને એને લઈને વહેલી સવારથી જ મજૂરો બોલાવવામાં આવ્યા છે અને વરસાદી પાણીને સ્પોન્જ દ્વારા ભેગું કરી બહાર કાઢવાનો પ્રયાસ પણ ચાલુ છે. ત્યારે હાલ પણ આવેલા જે પરિવારના સદસ્યો અને મજૂરો ડોમમાંથી પાણી કાઢવાની સાથે સાથે વરસાદ અને પવનને લઈને ડોમમાં જ્યાં જ્યાં તકલીફ પડી છે તેને પણ દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
ગઈકાલે વરસાદના કારણે પાણી થોડું અંદર આવી ગયું હતું અને તેની સફાઈની કામગીરી અત્યારે ચાલુ છે. જે કંઈ નુકસાન થયું એ થોડું બહાર થયું છે, બાકી અંદર કશું નથી થયું. વધારે પાણી અંદર આવ્યું છે તે સફાઈની કામગીરી સવારથી અમારા બધા જ પરિવારના મેમ્બરો આવી ગયા છે અને સફાઈ કામગીરી ચાલુ કરી દીધી છે અને હોપફુલી બધું થઈ જશે આજે.
જો વરસાદ આવો જ રહેશે તો ગરબા રમાડી શકાશે શું?
એ અમારી કમિટી અમે મળીએ અને નિર્ણય લઈએ અને કલેક્ટર સાહેબ તરફથી પણ શું અને આવે છે અમારા સજેશન્સ તે પ્રમાણે અમે નિર્ણય લઈશું.